અને રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી છે એમણે જણાવ્યું છે કે આ સસ્તા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સસ્તા નથી જેથી આ સસ્તા સાથે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સિંગ ભરતી માટે અમાન્ય થાય છે તેમજ સ્કોલરશિપ માટે પણ પાત્રતા ધરાવતા નથી આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત અમદાવાદ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી એટલા માટે અમારે આ કેવું પડ્યું અને આજે તમે જોઈ લો સરકારે કોઈ પણ જાતની પરવાનગી નથી સરકાર લીધી છતાં આ સંસ્થા છેલ્લા પાસે દોઢસો વિદ્યાર્થીઓ છે ડોક્યુમેન્ટ એમની પાસે જમા સત્તાણું હજાર જેટલી ફી એમની પાસે જમા છે અને કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં એમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી તો ત્રણ વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા સાથે સ્કોલરશીપ પણ નથી મળવાની સાથે આ સંસ્થા આ તાલીમાર્થીઓને આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ યોગ્યતા ધરાવતા નથી એવું સરકારે જણાવતા હોય ત્યારે આ ગંભીર બાબતોમાં છેલ્લા કરવા અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની માંગ કરી છે પણ ગુજરાત સરકાર કે નર્મદા જિલ્લા વહીવટી તંત્રનું પેટનું પાણી આજે પણ હલતું નથી એટલા માટે અમે એક દિવસ બાદ આ ગુરુવારે અમે કલેક્ટર કચેરી ખાતે જો આના પર કાર્યવાહી નહી થાય અને યોગ્ય અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરી ખાતે આ ગુરુવારે ધરણા પર હું પોતે બેસવાનો છું અમે ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવાઓ સાથે રજૂઆત કરતા હોય અને ગુજરાત સરકાર એવી એમના રહેમ નજર હેઠળ ચાલતી હોવાના કારણે કેટલાક નેતાઓ પડદા પાછળ આ બોગસ નકલી નર્સિંગ કોલેજને બચાવવા માટે મેદાને પડ્યા છે ત્યારે અમે ધારાસભ્ય તરીકે ખુદ પણ ધરણા પર બેસીશું અમારા આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ એટલા માટે જ આજે અમે હમણાં પણ મળવા ડીડીઓને પણ મળવાના છે કેમ કાર્યવાહી આટલા દિવસથી નથી થતી એટલે જો કાર્યવાહી નથી થતી અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની ફી અને એ પરત નથી મળતી તો અમે ધરણા પર હવે આ ગુરુવારેથી કલેક્ટર કચેરીએ બેસવાના છે